પટેલ યુથ ક્લબ અંકલેશ્વર દ્વારા યોજાયેલ પાટીદાર પ્રીમિયમ લીગની ફાઇનલ મેચમાં પટેલ ગ્લેડિએટર્સ 11નો ભવ્ય વિજેતા બની હતી. અંકલેશ્વરના જૂના દીવા ગામમાં આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે 12 ગામ લેવા પાટીદાર સમાજ અને પટેલ યુથ ક્લબ દ્વારા પાટીદાર પ્રીમિયમ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં બોયઝ અને પટેલ ગ્લેડિએટર્સની વચ્ચે ફાઇનલ મેચ રમાઈ રહી હતી, જેમાં પટેલ ગ્લેડિએટર્સ 11નો ભવ્ય વિજય થયો હતો. વિજેતા ટીમ અને રનર ટીમ્સને 12 ગામ લેવા પાટીદાર સમાજના પ્રમુખ અને આગેવાનોના હસ્તે ચેક અને ટ્રોફી 2 કલાકે એનાયત કરવામાં આવી હતી, જ્યારે man of the match, best bowler, best catch, best પરફોર્મન્સને trophy એનાયત કરી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.